પાદરા ખાતે નવીન પશુ દવાખાનાનું ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાણ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી પાદરા ખાતે નવીન પશુ દવાખાનાનું ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાણ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું પશુપાલન ખાતું ગુજરાત રાજ્ય અને વડોદરા જિલ્લા પંચાયત સંચાલિત પશુ દવાખાનાનું લોકાર્પણ કાર્યક્રમ પાદરા ખાતે યોજાયો હતો રૂપિયા પાંસઠ લાખના ખર્ચે નવીન નિર્માણ થયેલ પશુ દવાખાનાનું લોકાર્પણ પ્રસંગે આવેલ મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને તકતી અનાવરણ કરી ત્રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા વડોદરા જિલ્લા પંચાયતના દંડક નવીનભાઈ સોલંકી તથા પાદરા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ પ્રમુખ લોમેશભાઈ પંડ્યા ભાજપા પાદરા નગર પ્રમુખ દીપેશ પંચાલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા નાયબ પશુપાલન નિયામક વડોદરા જિલ્લા પંચાયતના ડોક્ટર ધવલ માંડવિયા સહિત પાદરા પશુ ચિકિત્સક ડોક્ટર હર્ષ ઠાકર તથા પાદરા નગરપાલિકા સદસ્યો તથા પાદરા ભાજપના સંગઠનના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આવેલા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું પ્રાસંગિક ઉદ્બોધન પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં પશુપાલકો પણ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા જિલ્લા પંચાયત સંચાલિત પાદરા નગરમાં આવેલ પશુ દવાખાનું કે જે નવીન બનાવવામાં આવ્યું છે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા પાસઠ લાખના ખર્ચે પાદરા નગરમાં આવેલ પશુ દવાખાનું નવીન બનાવવામાં આવેલ છે જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે પાદરા તાલુકો જે પશુપાલકો પર વધારે નિર્ભય નિર્ભય છે જેવી રીતે ખેતી એ પાદરા તાલુકામાં વધારે ખેડૂતો છે એવી રીતે પશુપાલકો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં છે તો તેઓની સગવડ માટે અને પશુપાલકોની સારવાર માટે આજે પોતાના પશુની સારવાર કરવા માટે આ જગ્યા એ ખૂબ જ ઉપયોગી થશે અને પાદરા નગરની આજુબાજુના સૌ પાસુ પશુપાલકોને અપીલ કરીશ કે તેઓ આ પશુ દવાખાનાનો મોટી પ્રમાણમાં લાભ લઈ શકે છે અને હાલ આ પાદરા અને વડુ ખાતે બંને જે પશુ દવાખાના આવેલા છે તેમાં ડૉક્ટરની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલ છે જેથી કરીને આ પશુની સારવાર ખૂબ જ ઝડપી થઈ શકશે